તો આ તરફ વલસાડ જિલ્લામાં પહેલા વરસાદે જ ખોલી પ્રી મોન્સૂન કામગીરીની પોલ. વાપીમાં ધોધમાર વરસાદને પગલે અનેક રસ્તાઓ જળમગ્ન થયા છે. ગુંજન વિસ્તારમાં રસ્તા પર પાણી વહેતા થયા છે. નીચાણવાળા વિસ્તારોમાં દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા દુકાનોમાં માલ સામાનને પણ નુકસાન પહોંચ્યું છે. દુકાનમાં પાણી ભરાઈ જતા દુકાનદારો ચિંતિત બન્યા છે. લોકોએ તંત્રની કામગીરી સામે રોષ ઠાલવ્યો છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી કયા પ્રકારની થઈ છે તેવા પ્રશ્નો લોકો સ્થાનિકો કરી રહ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો. થોડા અમથા વરસાદમાં જ આ સ્થિતિ સર્જાઈ છે. હજુ તો ચોમાસું આખું બાકી છે.
વલસાડ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે. જંગલ વિસ્તારમાં ભારે વરસાદના કારણે તમામ નદીઓમાં નવા નીર આવ્યા છે. તો શહેરી વિસ્તારમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, વલસાડ હોય, વાપી હોય, ધરમપુર હોય કે ઉમરગામ હોય, તમામ જે શહેરી વિસ્તાર છે તેનું માં અત્યારે લોકો પરેશાની ભોગવી રહ્યા છે, કારણ કે સવારથી વાપીમાં જે રીતે વરસાદ વરસ્યો છે, સવારે આઠ વાગ્યાથી અવિરત વરસાદની શરૂઆત થઈ છે અને જે આ દ્રશ્યો જોઈ રહ્યા છે, વાપીનું મુખ્ય બજાર છે ગુંજન વિસ્તારમાં રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે આ જે વિસ્તાર છે એમાં મોટા પ્રમાણમાં બજાર ભરાતી હોય છે, પરંતુ બજાર ખાલી ખમ જોવા મળી રહી છે. એકલ દોકલ લોકો પસાર થઈ રહ્યા છે અને સૌથી વધુ ચિંતાનો માહોલ અહીંના જે વેપારીઓ છે તેમાં જોવા મળી રહ્યો છે, કારણ કે હજી જો વધારે આ જ રીતે વરસાદ ચાલુ રહે તો ચોક્કસથી તેમની દુકાનોમાં પણ પાણી ભરાય તેવી શક્યતાઓ જોવા જોડાઈ રહી છે. ત્યારે આવો વાત કરીએ અહીંના સ્થાનિક પાસેથી. આપનું શું નામ છે?
હર્ષ ભાનુશાલી.
હર્ષભાઈ, આ જે રીતે પ્રથમ વરસાદમાં જ અહીંયા પાણી ભરાવાની શક્યતા છે, કેટલી ચિંતા?
બહુ ચિંતા હોય છે ને અહીંયા પાણી ભરાઈ જાય, બહુ નુકસાન ને બધું થાય છે, બધું માલ બધું અમને ઉપર મૂકવું પડે છે, એટલે બહુ મોટું પ્રોબ્લેમ છે આ. દર વર્ષે ભરાય છે, થોડુંક બી વરસાદ પડે એટલે ગટરો બધી ભરાઈ જાય છે, ચોકઅપ થઈ જાય છે બધા.
અત્યારે શું માહોલ છે? ગટર ચોકઅપ થઈ ગઈ છે, શું લાગે કે પ્રી મોન્સૂન કામગીરી?
ગટર ચોક, પાણી નથી જતું ગટરમાં,
હા, પ્રી મોન્સૂન કામગીરી થઈ નથી એવું લાગે?
કાંઈ નથી થયું કામ.
અન્ય એક વ્યક્તિની પાસે વાત કરીશું. કેટલું પાણી આવે છે અહીંયા?
પાણી આવે છે ગુડા સુધી, ઘૂંટણ સુધી પાણી પહોંચી આવે છે. એનો કાંઈ નિકાલ નથી થતો. હર વર્ષે તકલીફ હોય છે પાણીની અને રસ્તો ફૂલ ભરાઈ જાય છે ને રસ્તા પર કોઈ બેરિકેટર બી સુવિધા નથી કે ફૂલ ગાડી થોડી આરામથી ચલાવે, ગાડી ફાસ્ટ ચાલે છે, એના હિસાબેથી બધું પાણી દુકાનમાં આવે છે.
આ બજાર કેટલી મુખ્ય છે? આ બજાર
બજાર બહુ, માર્કેટ બહુ વહેલી છે, તો પાણી બહુ ભરાઈ જાય છે.
એટલે કે પ્રથમ વરસાદમાં જ વાપીવાસીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો આ તરફ વલસાડ શહેરમાં પણ પાણી ભરાયા છે અને જે તમામ જે મોગરાવાડી હોય કે છીપવાડ ગરનાળું હોય, તમામ જે ગરનાળામાં પાણી ભરાયા છે. જો કે ત્યાં પોલીસ પહેરો ગોઠવી દેવામાં આવ્યો છે. હજી પણ આવતા દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને વલસાડનું વહીવટીતંત્ર એલર્ટ મોડ ઉપર છે, પરંતુ પ્રથમ વરસાદમાં શહેરીજનો હાલાકી ભોગવી રહ્યા છે. Manav Thakor, V T V news, Vapi, Valsad.